દાખલો છે, ઉપર લખો જુલાઈ બે હજાર ઓગણીસ. લખની ચૂપચાપ. જુલાઈ બે હજાર ઓગણીસ, આઠ માર્ક્સ પૂછાયેલો દાખલો છે અને ઘણો હાર્ડ દાખલો છે. જોઈએ કદાચ ગણતા ગણતા એટલો હાર્ડ નહીં લાગે તો. ત્રણ ભાગીદાર, ચાંદની, નિહાર અને શું નામ છે બીજું? પાયલ. ચાલો ચાલુ છે બેટા, દાખલો પતશે નહીં, ફટાફટ કાઢ્યું બધાએ. ચાંદની નિહાર વાળો સત્તરમો, સોળમો હોમવર્ક છે, સત્તરમો ગણાવું, અઢારમો હોમવર્ક છે, બરાબર? ઓગણીસમો ગણાવો, વીસમો હોમવર્ક, આવી રીતના લાઈનમાં ચાલશે. ચાલો સત્તરમો જો, ચાંદની અને નિહાર ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વેચે છે. જુલાઈ ઓગણીસમાં પૂછાયેલો, આઠ માર્ક્સમાં. તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સોળના રોજ તેમનું પાકું સર્વે નીચે મુજબ છે. મૂડી દેવા બાજુ લેણદારો અનામત, રોકાણ વધઘટ અનામત, કારીગર નફા ભાગ ભંડોળ. નફા ભાગ ભંડોળ આવે એટલે દેવું સમજવાનું, નફા અને બચત આ બે શબ્દો યાદ રાખવાના. મિલકત લેણા બાજુ બેંક, દેવાદારો, શકમંદ લેણા જોગવાઈ. શકમંદ લેણા એટલે ગાલખાદ અનામત, યાદ રાખજો હો. શકમંદ લેણા એટલે ગાલખાદ અનામત, પછી લખાઈ દેવા એવું લાગે તો, આપણે એમ બી મટીરિયલમાં લખતા છે ને ત્યારે લખાવા. શકમંદ લેણા એટલે ગાલખાદ અનામત ધ્યાનમાં રાખવાનું. પછી નીચે રોકાણો, મકાન ને યંત્રો, ત્રણ વસ્તુ આપી છે. હવાલો જોઈએ, પાયલને તારીખ એક ચાર સોળથી નીચેની શરતોએ નવા ભાગીદાર તરીકે દાખલ કર્યો. દાખલ કર્યો એટલે પ્રવેશનો દાખલો ખબર પડવા જોઈએ. પાયલ પાઘડીના વીસ હજાર રોકડા રોકડમાં લાવશે. જો એ ફ્રેમ જો હરકી છે. ચાલો, પાયલ પાઘડીના રૂપિયા વીસ હજાર રોકડમાં લાવશે. પાઘડી રોકડમાં લાવી એવું કીધું. પછી શકમંદ લેણા જોગવાઈની જરૂર નથી. શકમંદ લેણા જોગવાઈ એટલે ગાલખાદ અનામત, બરાબર? એ બતાવો, હેલું જ છે, કઈ ભારી નહીં મળે. ત્રીજું જો, યંત્રોની કિંમતમાં દસ ટકા ઘટાડો, સાદો હવાલો. મકાનની બજાર કિંમત એક લાખ છે, એ બી સાદો હવાલો. રોકાણોની બજાર કિંમત અઠ્ઠાણું પાંચસો છે, એ બી સાદો હવાલો. છઠ્ઠો જો, પાયલ મૂડી તરીકે ચાંદની અને નિહારની નવી પેઢીમાં કુલ મૂડીના વીસ ટકા જેટલી મૂડી લાવશે. આ તમારા માટે નવું, બરાબર? જો કે નવું બી બહુ હાર્ડ નથી. સાતમું, નવું નફા નુકસાનનું પ્રમાણ બે જેમ બે જેમ એક રાખવાનું. ને છેલ્લે આઠમું, ચાંદની અને નિહાર તેમની કુલ મૂડી તેમના સંબંધિત નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. અહીંયા દવાઈ જાય. ચાલો સ્ટાર્ટ કરીએ, જોઈએ દાખલામાં કેટલું આવડે ને કેટલું નહીં આવડે. જોજે બોર્ડ પર. ઓય, તમારો મટીરિયલ કાં? દરરોજ તમારે નહીં દેખાય કે મટીરિયલ ખાલી એમ જ લઈ મૂકેલું. આ લવની એમ ખસની પાછો ચંદન જેવો. ચાલો, હા ધ્યાન રાખો. ચાલો ને થોડુંક કે એકાદ લાસ્ટ વિડીયોમાં જોયેલું છે તો ફ્રેમ હલી ગયેલ છે, લાસ્ટ વાળું દેખાતું નહીં હોય. પછી આ તકલીફ ક્યારે પડે ખબર? પેલા જે નહીં જોવા એ તો તમે જ જોવાના છે, બીજા લોકો તો આને ખબર બી નહીં પડે. રકમ ક્યાંથી જોવાના એ લોકો? આપણે તો મટીરિયલમાં લખેલા છે બધા નંબર. હા ને, તમે જ્યારે દ્વિતીય પરીક્ષા પથે ને, જે શું કહેવાય દ્વિતીય પરીક્ષા ક્યાં કરું, દિવાળી પથે ને પછી ખબર પડે આ બધું ભૂલી ગયા તે. વાર્ષિક હિસાબમાંથી હમણાં કપાળ તમને કઈ યાદ હોય. હા ને, ત્યારે હતું ત્યારે મસ્ત આવડતું હતું. એટલે ધ્યાન રાખો, આ બધા વિડીયો તમને કામ લાગવાના છે. ચાલો બસ પંદર મિનિટ છે હવે આપણા પાસે. મૂડી ખાતામાં સૌથી પહેલા દાખલાની શરૂઆત શું કરવાની? મૂડી ખાતાની જમા બાજુ પર બાકી આગળ લાવ્યા. બે જણની મૂડી લખાવો.
એક લાખ.
એક લાખ અને એસી હજાર. ચાલો, પાયલ તો નવો ભાગીદાર છે એટલે એમાં ડેશ કરીએ. રોકડ અને બેંક ખાતાની ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા છપ્પન હજાર. આ જેટલી એન્ટ્રી આવડે ને તેટલી તો બધાએ મારવાની, ખાના પાડવાના એક દોડમાં કાપી દે શિક્ષકો. અને આપે, મેં કેમ ને આપે આપે, મેં કીધું છે, બસ વિશ્વાસ રાખો, બતાવો તમને, બરાબર?
નહીં આપેંગે, ખાના નહીં આપેંગે.
એ જરૂર ટાઈમ આવવા લેવો ને તમને બધું બતાવો. ખાના પાડવાના, બાકી લખવાની, આરામથી બે થી ત્રણ માર્ક્સ મળી જાય તમને.
ટીચર આએંગે, ખોટો ટાઈમ વેસ્ટ નહીં કરવાનો, ખાના પાડવાના.
કઈ ટાઈમ વેસ્ટ નહીં, ટાઈમ વેસ્ટ કરવાનો, આ મળે માર્ક. અને જો તમે નમૂના નહીં પાડેલા હોય ને તો માર્ક્સ કપાશે. અને પડે ખબર, આ ઉપર હેડિંગ ને એવું નહીં આપેલું હોય તો માર્ક્સ કપાશે, તો લખેલું તો માર્ક્સ કેમ નહીં મળવાના?
વધારે આવે તો ને ગવાય.
હા, વધારે આવે તો કપાય, એ બી વસ્તુ ધ્યાન રાખજો. વધારે એટલે સાઠ સિત્તેરની ઉપર જાય તો. અને પણ જો તમારે એક વખત પેપર ચેક થઈ જતું છે અને ચાલી એક આવી ગયા ને તો પાછું પાછળ જઈને નહીં જોઈ, પાસ થઈ ગયા એટલે વાત પૂરી. અને એટલે જો ફેલ થયેલા હોય, બે પાંચ માર્ક્સ ઘટતા હોય ને તો પાછળ જાહે, નમૂનાને એવું જોહે, ચાલ પાડ્યું છે અડધો અડધો માર્ક એક એક માર્ક આપીને એમ કરીને પુશ કરે, તમને પાસ કરશે. અને એટલે કરજો.
તો પાસે ફેલ થયેલા પેપર પાછું તપાસ.
ફેલ થયેલા એટલે જો એવું તેત્રીસ માર્ક્સે પાસ હોય, તેત્રીસ ચોત્રીસ બાજુ હો ને, તો જો માની લો કે ત્રીસ પર અટક્યું, ઓગણત્રીસ પર અટક્યું, તો એકવાર પાછળ જાય, ચેક કરે, કદાચ કોઈ જગ્યા માર્ક્સ વધતા હોય ને તો વધારી આપે. એટલે કોઈની જિંદગી બરબાદ નહીં કરે, શિક્ષકોની બી એવી જ ઈચ્છા રહે એમ પડે વસ્તુ ખબર. પણ જો તમે સત્યાવીસ છવ્વીસ પચીસ પર ને એમ અટકેલા તો પછી કઈ જોઈ નહીં એ લોકો. પણ બીજા બધા વિષયમાં પાસ હોય ને એક જ વિષયમાં એવું પચીસ છવ્વીસ હોય તો ગ્રેસિંગ બી મળી જાય તમને. પણ બીજા બધા વિષયમાં પાછા એવા નહીં હોવા જોઈએ, એવું કંઈ જરૂરી નહીં હોય. મેં મારા કોલેજમાં તેર માર્ક્સની ગ્રેસિંગ જોયેલી છે, પણ બીજા બધા વિષયમાં સારા માર્ક્સ હોવા જોઈએ તો. બીજા બધા વિષયમાં મેં માંડ માંડ પાસ થયેલા હોય તો ગ્રેસિંગ બી ઓછા જ મળે. હા ને, એટલે ધ્યાન રાખજો, એ બધી વસ્તુ પછીની છે. તમારે કેવી રીતના પેપર લખવાનું ને એ બધું રિવિઝનમાં કહેવા કે આટલું તો તમારે કમ્પલસરી લખવાનું, એના માટે જ આપણે દોઢ મહિનાનો માસ્ટર કોર્સ કરીએ, બરાબર? ચાલો ફટાફટ દાખલો જોઈએ. હવે પહેલા તો આ બે વસ્તુ લખાઈ જાય, એના પછી સ્ટાર્ટ કરવાનું હવાલાથી. હવાલો નંબર એક, પાયલ પાઘડીના વીસ હજાર રોકડમાં લાવશે. સાદો હવાલો, પાઘડી લાવે તો રોકડ ખાતાની ઉધાર બાજુ લખવાનું શું? પાઘડીના પ્રીમિયમ ખાતે કેટલા રૂપિયા? વીસ હજાર. અને આ પાઘડી જૂના ભાગીદારો વચ્ચે વેચી દેવાની, કયા પ્રમાણમાં? ત્યાગના પ્રમાણમાં. અહીંયા લખવાનું પાઘડીના પ્રીમિયમ ખાતે. હવે ત્યાગનું પ્રમાણ શોધવા પડશે. જો જૂનું ને નવું પ્રમાણ આપેલું હોય ને તો કઈ વિચારવા પડે નહીં, ડાયરેક્ટ આરામથી શોધાઈ જાય, બરાબર? અહીંયા પહેલા લખીએ ત્રણ જણ, ચાંદની, નિહાર અને પાયલ. એ લોકોનું જૂનું પ્રમાણ આપેલું છે ત્રણ જેમ બે, પાયલ તો નવી ભાગીદાર છે. પછી એ લોકોનું નવું પ્રમાણ બી આપેલું છે બે જેમ બે જેમ એક, બે જેમ બે જેમ એક. ચાલો આના પરથી આપણે શું શોધીએ? ત્યાગ. આ બાજુ શોધીએ. ત્યાગ માટેનું સૂત્ર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. ચાલો પહેલા શોધીએ ચાંદનીનો ત્યાગ. ચાંદનીનો ત્યાગ બરાબર એનો જૂનો ભાગ કેટલો કહેવાય? ત્રણના છેદમાં પાંચ માઇનસ એનો નવો ભાગ કેટલો કહેવાય? બેના છેદમાં પાંચ. ચાલો ત્રણમાંથી બે જાય તો એકના છેદમાં પાંચ. પાછું કહી દેતો છે, અહીંયા નહીં આવડે તે લોકો આવું કરી શકે, હા, કોઈનું કંઈ ખોટું પડશે નહીં, બરાબર? ચાલો આગળ વધીએ. નિહાર, નિહારનો ત્યાગ બરાબર એનો જૂનો ભાગ કેટલો?
બે ના છેદમાં પાંચ. એનો નવો ભાગ કેટલો? બે ના છેદમાં પાંચ. બે ના છેદમાં પાંચમાંથી બે ના છેદમાં પાંચ જાય તો ઝીરો. એટલે કોને ખાલી ત્યાગ થયો? ચાંદનીને. તો જે પેલા વીસ હજાર મળ્યા તે કોને મળે? બધા ચાંદનીને. છે કઈ ગૂંચવણ આટલામાં? સાદું એકદમ, હા ને? આ ધ્યાન રાખજો બધા. પાંચ પચામ પચીસ, પાંચ તારી પંદર ને પાંચ દુ દસ, આવી રીતના કરીને કરશો તો બી કોઈ ખોટું આપવાનું નથી. ક્લિયર થયું આ? હા ને? ચાલો આગળ વધીએ. ત્રીજો સોરી બીજો હવાલો, શકમંદ લેણા જોગવાઈની હવે જરૂર નથી. ચાલો, શકમંદ લેણા એટલે કે દેવાદાર, સોરી ગાલખાત અનામત. અને શકમંદ લેણા એટલે ગાલખાત અનામત. તો પહેલા અહીંયા લખું દેવાદારો. દેવાદારો કેટલાના છે વાસ્તવિક? એસી હજારના, બરાબર. એ લોકોએ એમ કીધું, અંદર લખીને બતાવું તો વધારે ખબર પડે. શકમંદ લેણા એટલે કે ગાલખાત અનામત, એની જરૂર નથી. જરૂર નથી એટલે કેટલા કહેવાય? ઝીરો. તો બહાર કેટલા આવે પાછા? એસી હજાર. અહીંયા માઇનસ કરું શકમંદ લેણા. આ જે ઝીરો વાળું લખ્યું છે ને તેના માર્ક્સ નહીં મળે, ને એટલે કપાઈ બી નહીં પણ મળે બી નહીં, એટલે આ નહીં લખે તો બી ચાલે. શકમંદ લેણા જોગવાઈની જરૂર નહીં મળે એટલે ઝીરો, કઈ રાખવાના નહીં મળે. તો હવે જોજો, ડાયરેક્ટ બાર એસી હજાર લખો તો બી સાચું, બરાબર.
ડાયરેક્ટ બારે રકમ લખી. બીજી એન્ટ્રીમાં ચાર હજાર.
હા સો હા હવે બીજી વસ્તુ સાંભળો. જો આ જે એસી હજાર ઉપર નુકસાન થવાનું હતું, ઝીરો નુકસાન થયું, સેફટી માટેના પૈસા કેટલા હતા? ચાર હજાર. તો એ સેફટી માટેનો ડાયરેક્ટ બની જાય નફો. પડી એ બધાને ખબર? એ નફો કઈ બાજુ લખવાનું? પુનઃમૂલ્યાંકનની જમા બાજુ. એટલે ચાર હજાર આપણે જે સાઈડ પર રાખેલા ને તે પૂરેપૂરા બચી ગયા. નામ એવું જ લખવાનું, શકમંદ લેણા ખાતે. શકમંદ લેણા અનામત હોય ને તો ગાલખાત અનામત, શકમંદ લેણા એટલે ગાલખાત, હા ને? ચાલો, એ ભાઈ વધારે ફરક નહીં પડે એનાથી. આગળ વધીએ. ત્રીજું, યંત્રોની કિંમતમાં દસ ટકા ઘટાડો. સાદો હવાલો, યંત્ર શોધો કેટલાના? પચીસ હજાર. એમાંથી માઇનસ કરીએ ઘટાડો દસ ટકા, પચીસો રૂપિયા બાદ કરીને કેટલા આવવાના? બાવીસ પાંચસો.
પાંચસો.
યંત્ર મિલકત, મિલકતમાં ઘટાડો ધંધા માટે નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ યંત્ર ખાતે પચીસો. ચાલો આગળ વધીએ. ચોથો, મકાનની બજાર કિંમત એક લાખ છે. પહેલા તો મકાન શોધો કેટલાનું?
સાઠ હજાર.
સાઠ હજાર. બજાર કિંમત એટલે ક્યાં લખવું હવે? બાર. બાર એક લાખ લખવાના એટલે કેટલાનો વધારો થયો? ચાલીસ હજારનો. મકાન એટલે મિલકત, મિલકતમાં વધારો ધંધા માટે નફો હોય તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ ચાલીસ હજાર મકાન ખાતે. ચાલો આગળ પાંચમું, રોકાણોની બજાર કિંમત અઠ્ઠાણું પાંચસો. પહેલા તો રોકાણો શોધો કેટલાના?
નેવું હજાર.
રોકાણો નેવું હજારના છે અને બહાર કેટલા લખવાના મારે? અઠ્ઠાણું પાંચસો. તો વધારો થયો કે ઘટાડો? વધારો કેટલાનો? આઠ પાંચસો. મિલકતમાં વધારો ધંધા માટે નફો હોય તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ રોકાણો ખાતે. હવે જોજો, રોકાણોમાં જો નુકસાન થાય ને તો જ અનામત જોવાની, નફો થાય તો અનામત જોવાનું કામ નથી. હા, ચાલો આગળ વધીએ. છઠ્ઠો, ચાલો મેં તમને શું કીધેલું છે? જો કોઈ બી મૂડીનો હવાલો હોય તો એ સૌથી છેલ્લે આપવાનો, એટલે કે આ મૂડીને લગતો હવાલો છેલ્લે આપવાનો. આગળ નવ, નફા નુકસાનનું પ્રમાણ, એ તો સાદી માહિતી કહેવાય. આઠમું, ચાંદની અને નિહાર તેની કુલ મૂડી, આ બી મૂડીનો હવાલો. જેટલા બી મૂડીના હવાલો હોય તે ક્યારે આપવાના? એકદમ છેલ્લે. આટલે સુધી બધાને આવડી જાય. હવે કાચા સરવૈયાની એન્ટ્રી આપીએ. કાચા સરવૈયા એટલે કે પાકા સરવૈયાની. કઈ વસ્તુ બાકી રહ્યું? લેણદારો. લેણદારો મૂડી દેવા બાજુ ચોસઠ હજાર.
ચોસઠ હજાર.
અનામત તો ભાગીદારો વચ્ચે વેચી દેવાની જૂના પ્રમાણમાં, સામાન્ય અનામત ખાતે ત્રણ જેમ બેના પ્રમાણમાં વેચો.
કેટલા?
સાત હજાર બસો.
સાત હજાર બસો ને ત્રણ હજાર છસો, ચાર હજાર આઠસો. ચાલો, એના પછી છે રોકાણ વધઘટ અનામત, એ બી અહીંયા વેચી દેવાની. રોકાણ વધઘટ અનામત ખાતે ત્રણ જેમ બેના પ્રમાણમાં વેચી આપો, છત્રીસો અને ચોવીસો. ચાલો, એના પછી કારીગર નફા ભાગ ભંડોળ. નફા અને બચત શબ્દ આવે તો દેવું કહેવાય, દેવું મૂડી દેવા બાજુ લખવાનું, યાદ રાખજો. કારીગર નફા ભાગ ભંડોળ કેટલા રૂપિયા?
પિસ્તાલીસ હજાર.
પિસ્તાલીસ હજાર. મૂડી તો આપણે લખી દીધી. મિલકત લેણા બાજુ આવો, બેંક સિલક લખાઈ ગઈ, દેવાદારો આવી ગયા, રોકાણો આવી ગયા, મકાન બધું આવી ગયું ને. બસ આ જો આટલો દાખલો તો બધાને આવડે. આટલો દાખલો એટલે છ એક માર્ક્સ તો આવી ગયા. પડે વસ્તુ ખબર? હવે મૂડીનો હવાલો ક્યારે એન્ટ્રી આપવાની? પહેલા તો આ નફો લાવી દેવાનો, પછી છેલ્લે, બરાબર? એટલે પહેલા ટોટલમાં દેવું. હા, આવી જાય, સો ટકા ગેરંટી આપતે. મારો ટોટલ
બાવન પાંચસો.
બાવન પાંચસો. આ અહીંયા લખ્યા બાવન પાંચસો, બાદ કરો પચાસ હજાર. આ નફો કયા પ્રમાણમાં વેચું? જૂના પ્રમાણે, એટલે કે ત્રણ જેમ બે. ચાંદનીના મૂડી ખાતે
ત્રીસ હજાર ને વીસ હજાર.
ત્રીસ વીસ. આ ધ્યાનથી લખજો, આ ખીચડી બનાવી દે. ચાંદનીના મૂડી ખાતે અને નિહારના મૂડી ખાતે. અહીંયા ઉધાર બાજુ એટલે લઈ કઈ બાજુ જાય? જમા બાજુ. ત્રીસ હજાર અને વીસ હજાર પુનઃ મૂલ્યાંકન ખાતે. ચાલો, હવે અહીંયા મૂડીની તમારે એન્ટ્રી આપવાની, તે બહુ ધ્યાનથી આપવાની, વિચારી સમજીને, જેવું એ લોકોએ હવાલામાં કીધેલું તેવું એ લોકોનું કરી આપવાનું, બરાબર? સૌથી પહેલા વાંચીએ છઠ્ઠો હવાલો. જો પાયલ મૂડી તરીકે, પાયલ જે નવો ભાગીદાર છે તે, નવી ભાગીદાર છે તે, પાયલ મૂડી તરીકે ચાંદની અને નિહારની નવી પેઢીના કુલ મૂડીના વીસ ટકા જેટલી મૂડી લાવશે. એટલે કે શબ્દ સમજજો, પાયલ જે મૂડી લાવવાની તે ચાંદની અને નિહાર જે જૂના ભાગીદારો છે ને તેમની જે મૂડી હશે ને, ધારો કે આ પાંચસો હોય અને આ પાંચસો હોય તો ટોટલ કેટલી થાય? હજાર. એ હજારના વીસ ટકા જેટલી કોણ લાવશે? પાયલ. પડી ગઈ ખબર? ગુજરાતીમાં વાંચીને જ ખબર પડવા જોઈએ. હવે જો પાયલ મૂડી લાવે તો સૌથી પહેલા આપણે એન્ટ્રી લખી દે. અહીંયા શું લખવાનું? પાયલના મૂડી ખાતે, બરાબર? અને મૂડી ખાતાની જમા બાજુ શું લખવાનું આપણે? રોકડ સ્લેશ બેંક ખાતે. એટલે પૈસા લખવાના છે એટલું તો ખબર પડે તમને, બરાબર? પછી ટોટલ મારીને અહીંયા લાસ્ટમાં શું હશે? બાકી આગળ લઈ ગયા. આ તમારો એક હવાલો ક્લિયર થયો. કયો હવાલો? છઠ્ઠો. છઠ્ઠા હવાલામાં પાછો એક છેલ્લી વખત વાંચી લે. પાયલ મૂડી તરીકે ચાંદની અને નિહારની નવી પેઢીમાં કુલ મૂડીના વીસ ટકા જેટલી મૂડી લાવશે. પાયલ મૂડી તરીકે ચાંદની અને નિહારની નવી પેઢીની કુલ મૂડીના વીસ ટકા જેટલી મૂડી લાવશે. આના જેટલા આવશે જેટલી રકમ તેના વીસ ટકા કાઢીને પાયલ લાવશે. પણ આના માટે બી પાછું કંઈ કીધું છે આઠમા હવાલામાં, એ જો ચાંદની અને નિહાર તેમની કુલ મૂડી તેમના સંબંધિત નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. હવે માની લો કે આની મૂડી આવી પાંચસો, આની મૂડી આવી હજાર, બરાબર? આ લોકોએ નવા નફા નુકસાનના પ્રમાણમાં એ લોકોની મૂડી રાખવાની. નવા નફા નુકસાનનું પ્રમાણ એટલે બે જેમ બે જેમ એક, પણ આપણે કોનું કોનું જોવાનું?
બે જેમ બે જેમ
ખાલી ચાંદની અને નિહારનું, બરાબર? તો અહીંયા જો લખું નવ પ્રમાણ કૌંસમાં જૂના ભાગીદારોનું, તો કેટલું કહેવાય? એક જેમ એક અથવા તો બે જેમ બે, આવું બી ચાલે. પડે બધાને ખબર? અને એટલે કે જે આ પૈસા આવે ને, માની લો કે નિહારના ખૂટા જરીક હજુ વધારે લખીએ પંદરસો, નિહારના બાકી આગળ લાવ્યા પંદરસો, ચાંદીના આવ્યા પાંચસો, સરખે હિસ્સે રાખવાના એટલે કેટલા કેટલા લખી દેવાના બંનેમાં? હજાર હજાર. પડે બધાને ખબર? અને કોની કેટલી મૂડી તેનાથી ફરક નહીં પડે, બાદ કરીને છેલ્લે લોકોનો સરખે હિસ્સે રાખી દેવાના. સરખે હિસ્સે એટલે કે નવા પ્રમાણે. પડી કન્ડિશન બધાને ખબર? હને તો હવે જે આ લોકોની મૂડી શોધવાની ને તે તમારે સાઈડ પર શોધવા પડે. સાઈડ પર એટલે કે ટોટલ જ મારવાનું છે. આ ટોટલ મારો ચાંદનીનું, ચાંદનીની મૂડી એક લાખ સાઠ હજાર આઠસો, પછી બીજું આવશે નિહારની મૂડી
એક લાખ સાત હજાર બસો.
કેટલા?
એક લાખ સાત હજાર બસો.
એક લાખ સાત હજાર બસો. એ બંનેનું ટોટલ કરો તો બે લાખ અડસઠ હજાર. બરાબર બરાબર છે. જોજો હવે અહીંયા કોઈ રકમ નથી. જો માની લો કે એક લાખ સાઠ હજાર આઠસો, અહીંયા આઠસો તો પેલામાં કેટલા લખવાના? એક લાખ સાઠ હજાર આઠસો બાદ કરીને ઉધાર બાજુની રકમ બાદ કરવાની, પછી પેલી મૂડી લખવાની. હા ને, જો હજુ વ્યવસ્થિત રીતના લખ, શું થયું પડે આ વસ્તુ ખબર? શું કર્યું? સાઈડ પર પૈસા શોધ્યા છે. હવે એ લોકોનો પહેલો હવાલો, પહેલો હવાલામાં એમ કીધેલું આ જે પાયલ મૂડી લાવશે તે કેટલી મૂડી લાવશે? આ લોકના બંનેના મૂડીના વીસ ટકા. તો આ બાજુ બતાવી દે, બે લાખ અડસઠ હજાર બંનેની મૂડી થઈ, એના કેટલા ટકા? વીસ ટકા. કેટલા થશે?
ત્રેપન છસો.
આ કોણ લાવશે? પાયલ. આટલું ખબર પડે બધાને? એટલે આ પાયલના પૈસા લખી દે ત્રેપન હજાર છસો, અહીંયા બી લખી દે ત્રેપન હજાર છસો. હવે જે આ બંનેની મૂડી આવી ને બે લાખ અડસઠ હજાર, બે લાખ અડસઠ હજાર, તે કયા પ્રમાણમાં રાખવાની? જૂના સોરી નવા પ્રમાણમાં. નવું પ્રમાણ આપણે એટલે કેટલું કેટલું નક્કી કર્યું? એક જેમ એક. એટલે કે ચાંદીના કેટલા થશે અને નિહારના કેટલા થશે તે જો બે અડસઠ ભાગ્યા બે,
એક લાખ છત્રીસ હજાર.
એક લાખ ચોત્રીસ હજાર. ચાલો પાછું એક વખત વ્યવસ્થિત સમજી લે. જો એ લોકોએ પહેલા તો કીધેલું પાયલ વીસ ટકા લાવશે પેલા બંનેની મૂડીના, તો પેલા બંનેની મૂડી સાઈડ પર શોધી, એના વીસ ટકા કાઢ્યા અને પાયલના પૈસા આવી ગયા. આ ક્લિયર થયું? હવે જે એ બંનેની મૂડી આવી ને, જેમ મેં તમને ઉદાહરણ શું આપેલું પાંચસો અને પંદરસોનું, બરાબર પાંચસો અને પંદરસો બંને મળીને કેટલા થાય? બે હજાર. તો એ લોકો કેટલા કેટલા લાવશે? હજાર હજાર. તેવી જ રીતના સેમ કન્ડિશન, એક સાઠ આઠસો, એક સાત બસો, બંને મળીને કેટલા થયા? બે લાખ અડસઠ હજાર. તો એ બે લાખ અડસઠ હજાર બંને જણ કેટલા કેટલા લાવશે? એક ચોત્રીસ, એક ચોત્રીસ. એટલે અહીંયા ફાઇનલમાં કેટલા લખવાના? એક લાખ ચોત્રીસ હજાર અને એક લાખ ચોત્રીસ હજાર. થાય આટલું ક્લિયર બધાને? અને જે પેલા ત્રેપન છસો આવ્યા તે અહીંયા, આ ત્રેપન છસો. હવે ટોટલ મારવાનું, જે બાજુ ટોટલ ખૂટે તે ક્યાં લઈ જવાનું તેવું એ લોકોએ કોઈ જગ્યા કીધેલું નથી. એટલે કોઈ વખત એમ કે ચાલુ ખાતે લઈ જવાના, એક દાખલામાં આવેલું મૂડી ખાતે લઈ જવાના, આવું જ્યારે કંઈ કીધેલું નહીં તો તમારે રોકડ ખાતામાં લઈ જવાનું પડે. બધાને ખબર? જો કઈ સૂચના નહીં હોય તો રોકડ ખાતામાં લઈ જવાનું. ટોટલ મારો કઈ બાજુ વધારે? આનું ટોટલ આપણે મારેલું જ છે અહીંયા, જો એક લાખ સાઠ હજાર આઠસો આ લખ્યું, આ એક સાઠ આઠસો બાદ કરીને કેટલા આવવાના?
એક લાખ સાત હજાર બસો.
ના ના,
અહીંયા અહીંયા આપેલી.
હા એ તો છે ને ટોટલ આપણી પાસે. આ બાદ કરો કેટલા આવે?
છવ્વીસ.
છવ્વીસ આઠસો, બરાબર. હવે જોજો આ પૈસા ક્યાં લઈ જવાના? ચોખવટ નથી કરેલી તો આપણે ક્યાં લઈ જવાના? રોકડ સ્લેશ બેંક ખાતે, કૌંસમાં ક્વેશ્ચન માર્ક. અહીંયા ક્વેશ્ચન માર્ક નથી કરેલું, આપણે બહાર શોધ્યું છે આ. પછી જો આ બાજુનું ટોટલ કેટલું થયેલું છે? એક લાખ સાત હજાર બસો, પણ આ ટોટલ વધારે છે એક લાખ ચોત્રીસ હજાર. એટલે અહીંયા ઉધાર બાજુ લખું એક લાખ ચોત્રીસ હજાર, એટલા જ લખું અહીંયા એક લાખ ચોત્રીસ હજાર, એમાંથી બાદ કરો એક લાખ સાત હજાર બસો, એટલે અહીંયા બી કેટલા આવી જશે? છવ્વીસ હજાર આઠસો, બરાબર. હા ને, જ્યારે આવો દાખલો હોય ને તો મોસ્ટલી બંનેનું હરકું હરકું જ થતું છે, મોસ્ટલી વાપરતો છે શબ્દ, કોઈ વખત અલગ બી આવે, કંઈ ઠેકાણું નહીં મળે. ચાલો હવે આની બીજી એન્ટ્રી આપવાની. રોકડ બેંક ખાતાની અહીંયા ઉધાર બાજુ છે તો રોકડ બેંક ખાતાની જમા બાજુ છવ્વીસ આઠસો, નામમાં શું લખું? ચાંદીના મૂડી ખાતે. અને આમાં જમા બાજુ છે એટલે રોકડ બેંકની ઉધાર બાજુ છવ્વીસ હજાર આઠસો, નામમાં શું લખવાનું? નીરજના મૂડી ખાતે. હવે ટોટલ મારો રોકડ બેંકની
એક લાખ
એક લાખ છપ્પન ચારસો, એક છપ્પન ચારસો માંથી આ બાદ કરો
એક ઓગણત્રીસ છસો.
એક ઓગણત્રીસ છસો, અહીંયા લખવાનું બાકી આગળ લઈ ગયા, એ જ હવે અહીંયા લખાય રોકડ સ્લેશ બેંક એક ઓગણત્રીસ છસો. મૂડી દેવા બાજુ હેડિંગ આપવાનું મૂડી ખાતા, ત્રણે ત્રણની મૂડી, ચાંદની, નિહાર અને પાયલ. એક ચોત્રીસ ચાંદનીના, નિહારના બી એક ચોત્રીસ અને પાયલના ત્રેપન છસો. ત્રણ લાખ ત્રણ લાખ કેટલા? એકવીસ છસો.
હા, એકવીસ છસો.
મારો ટોટલ
એકવીસ છસો. સિક્સ ફોર ચાર લાખ ત્રીસ હજાર છસો.
ચાર ત્રીસ છસો, બંને બાજુ.
હા, બરાબર બરાબર આવી ગયું.
ચાલો પડી ખબર આ? એટલે જો ખાલી બે હવાલાને લીધે કેટલી માથાકૂટ કરવા પડી આપણે, પણ હવાલા ગુજરાતીમાં વાંચે ને તો સમજ બી પડવા જોઈએ તમને. બંધ કરી દે વિડીયો.